કેવડિયા ખાતે એકતા મોલમાં આવેલા ગરવી ગુર્જરી સ્ટોલ દ્વારા વર્ષ 2024માં હાથશાળ હસ્તકલાના ઉત્પાદનોનું વિક્રમજનક વેચાણ નોંધાયું છે. વર્ષ દરમિયાન રૂપિયા 1 કરોડ 22 લાખથી વધુ રકમના હાથશાળ અને હસ્તકલાના ઉત્પાદનોનું વેચાણ થયું હતું. ગયા વર્ષે દેશ વિદેશના અંદાજે 4 લાખથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. એકતા મોલ ખાતે દેશભરના કલાકારોને રોજગારીની તકો પૂરી પાડવામાં આવી રહી છે. મોલમાં કામ કરતા વિવિધ રાજ્યોના કર્મચારીઓને રહેવા માટે નવા ફ્લેટ પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે.
ગરવી ગુર્જરી એમ્પોરિયમ એ એકતા મોલમાં શોપ નંબર 1માં છે. આ જે શોરૂમ જે છે એ ગુજરાત ગવર્મેન્ટનું એક સાહસ છે, જેમાં હાથશાળ અને હસ્તકલાની વસ્તુઓનું વેચાણ થવામાં આવે છે. ગત 2024 વર્ષ દરમિયાન એકતા મોલ ખાતે અંદાજિત 4 લાખ ઉપરની વિઝિટર્સે અહીંયા મુલાકાત લેવામાં આવેલ હતી. એમાંથી એક નંબર એટલે કે ગરવી ગુર્જરી એમ્પોરિયમમાંથી દરેક વિઝિટર્સમાંથી સમજો કે અંદાજિત અમારે ત્યાંથી 1 કરોડ ને 22 લાખનું સારું એવું વેચાણ કરવામાં આવેલ હતું.
और यहाँ हमने देखा हाथ से बनी हुई चीज़ें बहुत अच्छी अच्छी हैं। लिया भी है हमने, यहाँ से कुर्ती भी ली है और ये लगाने वाला भी लिया है जो दरवाजे पे लगाते हैं। और भी हमें बहुत अच्छा लगा यहाँ। अब ये है कि हम शॉपिंग के मूड से नहीं आए हैं, लेकिन फिर भी देख के अपने आप को रोक नहीं पाए, तो हमने यहाँ से लिया है।